રાજકોટમાં કોઠારીયા રોડ પર આમ આદમી પાર્ટી દ્વારા આવતીકાલ સત્તર જાન્યુઆરીને શનિવારના રોજ વોર્ડ નંબર અઢારમાં પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવશે. આ પરિવર્તન સભામાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, લાખો યુવાનોના પ્રેરણા સ્ત્રોત અને વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના અનેક લોકો હાજર રહેશે. આ પરિવર્તન જનસભાનું સ્થળ કોઠારીયા રોડ પર આવેલ સુરભી પોસિબલ પાસે રાખવામાં આવેલ છે.
રાહુલભાઈ ભુવા, આમ આદમી પાર્ટી રાજકોટ. અ, આવતીકાલે તારીખ સત્તરના રોજ શનિવારે રાત્રે આઠ કલાકે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા તેમજ હેમંતભાઈ ખવા અને આમ આદમી પાર્ટીના સંગઠન મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા ઉપસ્થિત રહેવાના છે. તો આજે અમે સમગ્ર રાજકોટની ટીમ અને આમ આદમી પાર્ટીના રાજકોટના કાર્યકર્તાઓ સાથે મળી અને ડોર ટુ ડોર કેમ્પેનિંગ પણ કરી રહ્યા છીએ અને લોકોને આમંત્રણ આપી રહ્યા છે કે આ સભામાં વિશેષ માત્રામાં લોકો પધારે. તો આ સભા આવતીકાલે રાત્રે આઠ વાગે થઈ રહી છે. સભાનું સ્થળ છે સુરભી પોસિબલ પાસે, રોલેક્સ રોડ, કોઠારિયા, રાજકોટ. સભાનો મુખ્ય ઉદ્દેશ કે આવનારા સમયમાં બદલાવ આવે, પરિવર્તન આવે. લોકોના સામાન્ય મુદ્દાઓ છે, રોડ, રસ્તા, ગટર, પાણી, શિક્ષણ, આરોગ્ય જેવા મુદ્દામાં લોકોને ન્યાય નથી મળી રહ્યો. તો આમ આદમી પાર્ટી છે એ મજબૂતાઈથી લડી રહી છે અને લોકો આવનારા સમયમાં આમ આદમી પાર્ટીને પસંદ કરે તે મુખ્ય ઉદ્દેશ્ય સાથે અમારા પ્રદેશ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ આવતીકાલે સભા થવાની છે રાજકોટમાં.
વધુમાં વધુ લોકો જોડાય તેવી અપીલ કરી છે.
તો હું રાજકોટના તમામ લોકોને વિનંતી કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતૃત્વ જ્યારે આવતું હોય ત્યારે આપ મોટી સંખ્યામાં તેમને સાંભળવા આવો એવી આપ સૌને વિનંતી કરીએ છીએ. આપનો હૃદયપૂર્વક આભાર.